માછલીઓ ઘણા ને સંદીપ.
હાલો.
ત્યાં ગરમ લાગે અંકોલ છે. આ માતાજી શું થયું હતું સંદીપ? એટલે રાજાને ઓલું કર્યું. માછલીઓ ઘણા ને સંદીપ.
હાલો.
ત્યાં ગરમ લાગે અંકોલ છે. આ માતાજી શું થયું હતું સંદીપ? એટલે રાજાને ઓલું કર્યું.
આ હજી મોટું કુકાવાવ શહેર બોલે સરકારી, આપણે સાવરકુંડલા તાલુકામાં કુકાવાવ હઠીલા બોલે.
હા,
મૂળ હઠીલા તો અહીંનો રાજા જે કાંઈ વખતમાં હશે એની ઉપરથી આ હઠીલા ગામ બોલાય છે. બાકી એ સરકારી ચોપડે કુકાવાવ બોલાય.
અને હઠીલા રાજા અહીંના હતા કે બહારથી આવ્યા હતા?
અહીંના જ છે. હવે આ તો સાતસો આઠસો વર્ષ પહેલાંની વાત છે, જૂની વાત છે.
જૂની વાત છે આ તો.
ને આ તો કદાચ હિસ્ટરી ખબર હોય તમને.
ના, કારણ કે આ તો હજી પુરાણી વખતની વાવ ને જે કાંઈ આ મંદિર છે એ બધું પુરાણી વખતનું. પછી તો આ વસાડા ઘણા વર્ષો વૈયા ગયા હોય. આ જાગૃત થયું બ્યાસીના વાવાઝોડા પછી આ મંદિરને એ વાવને એવું હતું, પણ આ કોઈ રહેતું નહીં.
હમ
બ્યાસીના વાવાઝોડામાંથી પછી જ્યારે ઓલા જૂના ગામમાં પાણી આવ્યું ને પછી આ દેશના જે ખેડૂત હતા એ આની પાસે આવ્યા, પાડ્યું પંચાયતે. આવું હતું છે ભાઈ.
આ માતાજી આમ પ્રગટ થયેલા છે.
હા, માતાજી અત્યારે એ વાણિયાના કુળમાં પૂંજાય છે, જોશી નિવાસના વાણિયા છે ચામુંડામાં.
અચ્છા અચ્છા, ચામુંડામાં.
પછી સિકોતરમાં છે ઉપર ચાકળે, એ ભરવાડ ભાઈઓને પૂંજાય.
હા, ઉપર છે એ
હા, અને ત્રિશૂળ છે એ ખોડિયાર છે, એ વ્યાસ પ્રજાપતિ ભાઈઓ એને પૂંજાય છે.
પૂજે છે.
હા, પછી આમાં ઘણા ખરા આવે છે, ગ્રાસિયા ભાઈઓ આવે છે ચામુંડામાં, સમજ્યા? પછી એવા ઘણા ભાઈઓ આવે કોઈ પુરાણી વખતનું. ભાઈ આ તો છે, આ તો ઓલાની ઘોડે કે માતાજી જાગૃત થયા, પણ તે પહેલાં આ ગામનું આખું રટણ પટણ થઈ ગયેલું છે, સમજ્યા?
બરાબર.
કોઈ હરાપથી આખું ગામ સળગી ગયેલું છે એવું કહે છે આપણને, સમજ્યા?
હા હા, એ તો કે એ તો વંડા એટલે આપણે અમે સાંભળેલું.
એટલે એમાંથી તો
આખું ગામ હળગી ગયું હતું.
હા, ઓલી શ્રાપ આપ્યો ને એના છે રાજા એવો હતો.
એના ઇતિહાસો છે અને હજી પણ એના પુરાવો પણ છે.
આ ખરાબના કોઈ ઇતિહાસ ન હોય.
ખરાબના નિષ્કામના તો શું ઇતિહાસ હોય, એમાં તો કોઈ ઊંડું ઉતર્યું જ ન હોય, કારણ કે આખું ગામ રટણ પટણ થઈ ગયું હોય કે એની પાસેથી માતાજી ખાઈ ગયું હોય, રૈયત ખાઈ ગયું હોય, બધું ખાઈ ગયું હોય.
હમ આપણા કુળદેવીમાં વાવમાંથી નીકળ્યા હતા
હા, ચામુંડામાં
અને દીવો પ્રગટ તો દીવો નીકળ્યો હતો.
ના, એની અંદર એક તલવાર ન્યા છે અને માતાજી થડા ઉપર છે, એ એટલું ફળું છે.
હા હા
પછી એક શંખ છે અને એક ઘીની ટબુડી હતી. હવે કયા સમયે પડી હોય અને કેદી પડી હોય એ તો મારો ભગવાન જાણે.
હા, એ તો એ છે.
પણ પછી જ્યારે માતાજી જાગૃત થયા એટલે આ મવાના દીકરીને વાણિયાના સપનામાં આવ્યા છે.
ઓહો, મોવાની દીકરીને વાણિયાને.
એટલે એ હા, એટલે એ લોકો કારણ કે આ એટલું બધું કોઈ અહીંયા આવન જાવન નહીં ને આ એક વિકરાળ જગ્યા એવી હતી કે અહીંયા રાતે મોટું શહેર હરજી જાય ને સવારે કાંઈ હોય નહીં. આવું ભૂતાવળ કે અટાણે ધોળા દિવસે કોઈને નીકળવું હોય તો વિચાર કરવો પડે.
ત્યારે.
હા, એ વખતમાં, કારણ કે આ જે સમયમાં બન્યું હોય એ વખતમાં.
હા હા. પણ આ માતાજીના હિસાબે આ બધું સારું થઈ ગયું.
હમ. એટલે પછી આ માતાજી જાગૃત થયાના બેતાલીસ વર્ષ થાય છે.
બેતાલીસ વર્ષ.
હા, બેતાલીસ કે પિસ્તાલીસ એટલું થાય છે. પછી લોકો પૂછતા પૂછતા કુંડલા આવ્યા. પછી કુંડલાથી કોઈ કીધું કે ભાઈ હા, એવી પુરાણી જગ્યા છે, પણ કે વંડા પાસે હઠીલાની વાવ છે ત્યાં.
ગામનું નામ કૂકાવવા ખરેખર તો સરકારી ચોપડે.
હા, ખરેખર. હા, અને હજી બોલાય છે, કૂકાવા હઠીલા બોલે.
હમ
કુકાવા હઠીલા.
એટલે ત્યાંથી પૂછતા પૂછતા વંડા આવ્યા. વંડા આવીને એને પૂછ્યું ભાઈ આવી કોઈ અહીંયા જગ્યા ખરી? તો કે હા. એટલે એ વખતમાં તો આવું કોઈ વાહન વ્યવહારનું કોઈ નહીં. પછી એ લોકોએ ત્યાંથી ઘોડાગાડી બાંધીને પૂછતા પૂછતા અહીંયા આવ્યા. આવ્યા એટલે દીકરી એ પછી અમુક અને એક ઘીની ટબુડી નીકળી છે, માથે લીલું કપડું બાંધેલું હોય છે, અને એ ઘીનો દીવો કર્યો તો જગત એમ માનજો કે આપણી કુળદેવી છે. પછી એ લોકોએ અહીં ગામની પંચાયતને બોલાવીને પછી એ લોકોએ વાણીએ કીધું કે કારણ કે આ તો બધું પંચાયતની જગ્યા રહી કે ભાઈ અમારા માતાજી આની અંદર છે એવું અમારી દીકરી કહે છે, તો અમે આ સાફસૂફ કરાવીએ તો તમને કાંઈ વાંધો ખરો? તો ગામે નિર્ણય આપ્યો. એ એ વખતમાં કોઈ પણ સરપંચ એને કે વાંધો નહીં, એમાં અમને હું વાંધો, તમારા માતાજી નીકળતા હોય.
હા,
એટલે પછી એને અહીંયા એક ભાઈ કોળી જે હવેડો ભરતા, આ હવેડો કારણ કે પહેલાં કૂવો હાંકતા, એટલે એને બોલાવ્યા કે ભાઈ તમારે આ વાયુની અંદર જે કાંઈ ગાળ પડેલો છે એ તમારે કાઢી દેવાનો. તેથી આવું કોઈ ટેકનિકલ નહીં, તેથી તો બળદ હતી, ધાબળીઓથી માલપા ભરે ને બળદથી ગાળ ખેંચી કાઢે. એટલે એને આપ્યું ને એને કીધું ભાઈ અમારા માતાજી આની અંદર છે, એ આમાં ક્યાંય નીકળે જ તમે ખ્યાલ રાખજો.
રાખજો.
તો એ કે વાંધો નહીં, કારણ કે એ તો અહીં કાયમી રહેતા, એમાં કૂવો હાંકતા, એટલે એને તો અનુભવ હોય. પછી તો હજુ પડી ગયેલું હતું, મારી તો ભોંયરા હોય, એમાં બીજો કોઈ માણસ તો ન જાય કે એનો અનુભવી માણસ કાયમી હોય એ જાય. એટલે એને આપ્યું ને એણે મીડા ગાળ કાઢવા ને જે કાંઈ આ નિશાનો આપ્યા હતા એ નીકળતા ગયા. એ બધા એક કોઈ મૂકતા ગયા. પછી એને બોલાવ્યો કે હા ભાઈ તમારા માતાજી નીકળ્યા છે ને આ અમુક અમુક જે તમારા નિશાનો છે, ઘીની ટબુડી પણ નીકળી છે, માથે લીલું કપડું બાંધેલું છે.
હમ
એટલે એ લોકો આવ્યા ને જોયું ને પછી એનો દીવો કર્યો કે ના ના બરોબર છે.
કુળદેવી પૂંજાય.
હા, પછી એને કીધું કે માતાજી એક કામ કરો કે આ તો અહીંયા વિકરાળ જગ્યા છે અને અમે વાણિયાની જાત, કે મારા એક કામ કરો ને કે તમે મવા આવો, કે તમે જેમ કહો એમ, તમે એમ કહો હોનાના પડે તો હોનાના પડે.
અચ્છા.
આ વાણીઓ છે એની પાસે સાડી સાતસો વીઘા જમીન છે મવાની.
હમ
ઓહો.
હા, અને ન્યા હોત એને પણ આવી જગ્યા છે, અહીંયા ભાણાવાવ કહેવાય છે, તમે જોયું હોય તો મવા પાસે.
હમ બનાવો નામ સાંભળ્યું.
હા હા, ત્યાં સાડી સાતસો વીઘા જમીન છે. હમ.
પછી માતાજી કાંઈ એને કીધું કે તારી જે કાંઈ કરવું હોય અહીંયા કે કે હું હું કાંઈ તારી એકની માં થોડી છું, મારે ત્યાં અઢારે આલમ,
હા, સાચી વાત છે.
તારે અહીંયા જે કાંઈ કરવું હોય એ કર. એટલે પછી એણે આ જીર્ણોદ્ધાર કર્યો, આ બધું બાંધકામ કરાવ્યું. પછી આ પંચાયત પાસેથી એક વીઘો જમીન રાખી, પ્લોટિંગ પડાવી.
આવડ્યા.
હા, આ જે છે ને આ કાયદેસર રાખેલી છે.
આ જો ને દોશી નામ છે.
આ જોશી
અને કાકા, અહીંયા ડોલો ડુંગરો કયો આવે હઠીલા?
ડુંગરો આગળ અને આ રોડે રોડ સીધું વરાઈમાનું મંદિર છે.
જવો જ નથી. મારે મને ના ના, પાણી તમે પીધું.
પાણી પાણી પીવું છે કે?
સંદીપ, આ ચોમાસામાં લીલું સમ રહેતું છે.
બહુ મસ્ત છે સમાધિ.
નાનું ગામ છે સંદીપ, થોડા કેવા ખોવડા છે.
હમ અહીંયા કોણ ડરી ભાઈ? આ ડુંગરો હઠીલા વાળો.